આજનો ટોપિક શાળા પરિચય. આજના આધુનિક યુગમાં જ્ઞાનથી અનેક ક્ષિતિજો વિસ્તરી છે, ત્યારે ગાંધીજીની શિક્ષણની વ્યાખ્યા જોઈએ તો ગાંધીજી કહેતા, હાથ, પગ, હૈયાની કેળવણી એટલે શિક્ષણ. શિક્ષણ એટલે માત્ર પુસ્તકીયું જ્ઞાન નહીં, બાળકના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ હોવું જોઈએ. આજની નવી શિક્ષણ નીતિમાં પણ આ જ બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે. બાળકોમાં વિદ્યા, વિનય અને વિકાસ થાય તે હેતુથી જ એક હજાર નવસો અઠ્ઠાણુંમાં એલબી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા Matrubhumi vidhyabhavanની શરૂઆત થઈ. શરૂઆતમાં નાનકડા બીજ સમાન શાળા આજે વિશાળ વટવૃક્ષ જેવી બની રહી છે. ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરી રહી છે. શાળામાં આજે પણ મહાત્મા ગાંધીની વિચારધારા પ્રમાણે શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે. મહાત્મા ગાંધીના વિચારો દરેક સમયમાં પ્રાસંગિક છે. આજે શાળામાં બાળકોના સર્વાંગી વિકાસ પર પૂરતું ધ્યાન અપાય છે. બાળકોમાં વિનય, વિવેક, અનુશાસન અને સ્વયં શિસ્તથી શરૂઆત કરી આજના સમય અનુરૂપ આધુનિક શિક્ષણ અપાય છે. શાળામાં અભ્યાસની સાથોસાથ સહઅભ્યાસ પ્રવૃત્તિ પર પણ એટલો જ ભાર મૂકવામાં આવે છે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ સાથે વિવિધ સહઅભ્યાસ પ્રવૃત્તિમાં ભાગ લઈ પોતે જ પોતાને ઓળખી શકે, પોતે જ પોતાનામાં રહેલી શક્તિઓ જાણે અને એ શક્તિને ઓળખી તે દિશામાં પણ પોતે આગળ વધી શકે, જેમાં સારા વક્તા, સારા ચિત્રકાર, સારા ખેલાડી, સારા નેતા, સારા બિઝનેસમેન, સારા સામાજિક કાર્યકર્તા અને અંતે સારા આદર્શ વ્યક્તિ બની શકે. આ ઉપરાંત શાળામાં રાષ્ટ્રીય પર્વો, ધાર્મિક પર્વો પણ અનેરા ઉત્સાહથી ઉજવાય છે, જેમાં રાષ્ટ્રપ્રેમ અને આપણી સાંસ્કૃતિક ધાર્મિક પરંપરા જાણી શકે છે, અપનાવી શકે છે તે શાળાનો મુખ્ય ઉદ્દેશ હોય છે. શિક્ષણ કાર્ય શાળામાં અનુભવી અને વિષય નિષ્ણાંત શિક્ષકો દ્વારા અપાઈ રહ્યું છે. કોઈપણ જાતની શિક્ષા વગર શિક્ષણ બાળકોને શૈક્ષણિક કાર્ય સરળ લાગે તે માટે વિવિધ પ્રયોગો વર્ગખંડમાં દ્રશ્ય શ્રાવ્ય દ્વારા શિક્ષણ કાર્ય, ડિજિટલ બોર્ડ દ્વારા બાળકોને રસપ્રદ શિક્ષણ આપવામાં આવે છે. બાળકને વધુ સમજવાની જરૂર રહેતી હોય તો વ્યક્તિગત એક્સ્ટ્રા વર્ગોમાં બાળકોને શિક્ષણ અપાય છે. કારકિર્દી અંગે વિવિધ સેમિનાર યોજાય છે. સમયાંતરે વાલી મીટિંગનું આયોજન થાય છે. શાળાની એપ દ્વારા શાળાની સમગ્ર માહિતી વાલી ઘરે બેઠા જાણી શકે છે. મંથલી ટેસ્ટ, તેનો રિપોર્ટ, શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ, બાળકોની નિયમિતતા અનિયમિતતા વગેરે બધી જ વિગતો વાલીશ્રીને નિયમિત જણાવવામાં આવે છે.
ભૌતિક સુવિધાની વાત કરીએ તો શાળાના બધા જ વર્ગો સંપૂર્ણ સી દ્વારા વાતાનુકૂલિત છે. પીવાના પાણી માટે you we plant છે. વર્ગખંડમાં લાઇટ, પંખા અને વ્યવસ્થિત બેઠકની સંપૂર્ણ સુવિધા છે. પ્રોજેક્ટર દ્વારા દ્રશ્યશ્રાવ્યના માધ્યમથી શિક્ષણ કાર્ય વધુ રસપ્રદ અને સરળ બનાવવામાં આવે છે. ધોરણ દસ તથા ધોરણ બારના બોર્ડના બાળકો છેલ્લા પાંચ વર્ષથી ખૂબ જ સારું પરિણામ લાવી રહ્યા છે. ગત વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં ધોરણ દસ તથા ધોરણ બાર સાયન્સ અને કોમર્સમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ વન અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યા છે. શાળા માટે અને સમગ્ર શાળા પરિવાર બાળકોના શ્રેષ્ઠ પરિણામ માટે ગર્વ અનુભવે છે. નબળા બાળકો માટે સતત પ્રયત્ન તથા સતત પુનરાવર્તન દ્વારા સરળતાથી સમજ આપવા તત્પરતા રખાય છે. ઉપરાંત વિશેષ જ્ઞાન માટે શાળામાં પ્રવાસ પર્યટન પણ યોજાય છે, જેમાં બાળકો આનંદ, મનોરંજન સાથે જવાબદારીની ભાવનાથી વાકેફ થાય છે. ટૂંકમાં શાળાના ટ્રસ્ટીગણ, શાળા સંચાલકશ્રી દ્વારા શાળા સંપૂર્ણ એક આદર્શ શાળા બને, જેમાં ઉત્તમ ભૌતિક સુવિધા, ઉત્તમ શિક્ષણ, યોગ્ય અને વિદ્વાન શિક્ષકો દ્વારા શિક્ષણ કાર્ય, કારકિર્દી અંગે ઉત્તમ માર્ગદર્શન તેમજ મહાત્મા ગાંધીજીની શિક્ષણ વ્યાખ્યા અનુરૂપ હાથ, પગ અને હૈયાની કેળવણી એટલે શિક્ષણ આ વાક્ય ચરિતાર્થ કરવા સતત પ્રયત્નશીલ છે.